હેલો ફ્રેન્ડ્સ, આજે હું તમારી સાથે ચાટની રેસીપી શેર કરું છું. એક પણ જાતની ચટણીના ઉપયોગ વગર ફટાફટ 7થી 8 જ મિનિટમાં તૈયાર થતી આ પાપડ ચાટ છે. તેના માટે મેં અહીં પાપડ લીધેલો છે. મારી પાસે ગાર્લિક પાપડ અવેલેબલ હતો એટલે મેં એ લીધો છે. અને આવી રીતે લોઢીમાં શેકવાનો છે ભાર દઈને. કપડાની મદદથી આ રીતે ફ્લેટ થાય એ રીતે એને શેકી લેવાનો અને પછી એનો કોન બનાવવાનો છે. કોન બનાવવા માટે જે સીધી લાઈન જે છે એના તરફથી આપણે એને વાળવાનો છે, એટલે કોન તમારો બની જશે. અને કોનનો શેપ આપીને એને ગ્લાસમાં રાખી દેવાનો, એટલે શેપ એવો ને એવો રહે, નહીંતર પછી કોનનો શેપ નહીં આવે, એ થોડોક ભીડાઈ જશે. હવે ચાટ માટે વેજીટેબલ લેવાના છે. કાકડી, કાંદા, ટમેટાં, કોથમીર અને ફુદીનાના પાન, મીઠું દહીં છે, ચવાણું અને મમરાનો ચેવડો, આટલું મેં લીધેલું છે. હવે આ બધાને અસેમ્બલ કરવાનું છે એક બાઉલની અંદર. પહેલાં મેં મમરાનો ચેવડો નાખ્યો, એને થોડોક ભૂકો કરી લેવાનો એટલે આપણે ચાટમાં એકદમ બધું મિક્સ થઈ જાય. પછી ચવાણું નાખ્યું છે અને જે બીજા વેજીટેબલ આપણે જે બતાવ્યા હતા એ પ્રમાણે બધા નાખી દીધા મેં. કાંદા છે, ટમેટાં છે, કાકડી છે, કોથમીરના પાન, ફુદીનાના પાન, આ મેં ચાટ મસાલો નાખ્યો છે અને ચપટી એવું નમક. એટલું જ નાખવાનું, બીજું કંઈ પણ નાખવાનું નથી, તો પણ તમારી ચાટ એકદમ સરસ લાગશે. હવે આ બધું મિક્સ કર્યું છે અને હવે આપણે એને કોનમાં ભરી લઈશું. આ રીતે ભરી દેવાનું અને ઉપરથી જે મીઠું દહીં છે એ નાખવાનું. દહીંની અંદર મેં સાકર નાખી છે અને ચપટી એવું નમક નાખ્યું છે, બસ, બીજું કંઈ જ નથી નાખ્યું. જુઓ, આ આપણો કોન રેડી છે, ચાટ કોન. બાળકોને આ કોન ખાવાની બહુ મજા આવશે. અને જો તમારે કોન વાળવાની ઝંઝટ ના કરવી હોય તો સિમ્પલ આપણે એક પ્લેટમાં બધું લઈ લેવાનું અને ઉપરથી પાપડનો ભૂકો કરી દેવાનો. આ રીતે વિડીયોમાં દેખાય એ રીતે ભૂકો કરીને નાખી દેવાનો, ચાટ મસાલો નાખી દેવાનો અને દહીં નાખી દેવાનું મીઠું, એટલે તમારી ચાટ કોન તૈયાર છે. આ પાપડ ચાટ ખૂબ જ સરસ લાગે છે. સાંજે 4-5 વાગે જો તમને થોડી એવી ભૂખ લાગી હોય તો આ ફટાફટ તૈયાર થઈ જશે. જરૂર ટ્રાય કરજો.